બરડા પંથકના મજીવાણા ગામે આયુષ કચેરી વિભાગ દ્વારા જીડીયાટ્રીક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચામડીના રોગો, માનસિક રોગો અને ઋતુજન્ય રોગોનું ચેકઅપ અને નિદાન કરવામાં આવ્યું હતું. ત્યારે કેમ્પનો આસપાસના ગ્રામજનોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
બોલો.
ગામ સોઢાણા. હું આઠ મહિના ત્યાંથી દવા લઉં તો દવામાં મારે સારું છે.
હમ.
પલોટીન નવગતિ બધું ક્લિયર છે
હમ.
અને રેગ્યુલર મેડમ પર દવા ચાલુ રહે.
તો તમને અહીંથી સારું છે?
હા, સારું છે.
કયો.
હું આથી છ મહિનાથી દવા લા ને દસ વર્ષ પગું દુખતા તો મારે ન મીટતા. એક મારા છ મહિના દવા લાવી, હાવ પગું મીટે.
તમે ક્યાં ગામથી આવો?
હા, મજીવાણાના છે.
બરાબર. તમને આ દવાથી રાહત છે?
હા, મને રાહત છે, મને બધી રાહત છે ને હું હાવ હાજી થઈ ગઈ.
ઓકે.
છ મહિના થયા એટલે દસ વર્ષ થયા દવા લાવતી ન મીટ્યા, આથી લાવતી મીટ્યા.
હું ડૉક્ટર હેતલ પંડ્યા, સરકારી હોમિયોપેથી મેડિકલ ઓફિસર. આજ રોજ આયુષ કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા પોરબંદર દ્વારા સરકારી હોમિયોપેથી દવાખાનું મજીવાણા ખાતે મજીવાણા ગામે જીડીયાટ્રીક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચાસ સાઠ વર્ષથી મોટી ઉંમરના બધા જ ભાઈઓ બહેનો માટે ચામડીના રોગ, માનસિક રોગ તેમજ ઋતુજન્ય રોગો, બધા ટાઈપના રોગો માટેનું સારવાર તથા નિદાન કરી દેવામાં આવશે. તેમજ ડાયાબિટીસ અને બીપીનું ફ્રી ચેકઅપ અને એની દવાની દવા તથા સારવાર કરવામાં આવશે. અને આ લાભ, આ જ કેમ્પનો લાભ આજુબાજુના બધા ગામડાઓ લીધો છે. BAGVADAR, ખાંભોદર, કુણવદર, ફટાણા બધાના પેશન્ટ અહીંયા આવી અને હોમિયોપેથી દવાનો બહોળા પ્રમાણમાં લાભ લીધો છે. આ જ રીતે હોમિયોપેથી તથા આયુર્વેદિકનું અવેરનેસ વધે એ જ બધાને નમ્ર અપીલ છે કે દેશી દવા લઈ અને સ્વાસ્થ્ય તમારો સુધારો કરો.